ઘરડા લોકોએ કહેલી વીસ મહત્વપૂર્ણ વાતો જે તમને નિરોગી બનવામાં મદદરૂપ થશે. એ પહેલા જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નંબર એક, દરરોજ રાત્રે સૂતા પહેલા પેશાબ કરવાથી કિડનીને ક્યારેય નુકસાન થતું નથી. નંબર બે, દૂધમાં વરિયાળી નાખીને પીવાથી કમરના દુખાવામાં આરામ મળે છે. નંબર ત્રણ, રાત્રે નાભીમાં તેલ નાખવાથી મગજ ઝડપથી કામ કરે છે. નંબર ચાર, જે રોજ દહીંનું સેવન કરે છે તેમને પેશાબનું ઇન્ફેક્શન થતું નથી. નંબર પાંચ, કાપેલી ડુંગળી બીજા દિવસે ન ખાઓ, તેનાથી પેટના રોગ થઈ શકે છે. નંબર છ, મૂળાનો રસ પીવાથી પિત્તાશયની પથરી થતી નથી. નંબર સાત, જો તમને માથાનો દુખાવો હોય તો તમારે ભાત ખાવાનું ટાળવું જોઈએ. નંબર આઠ, દરરોજ સવારે ખાલી પેટે ઊંધું લટકવાથી ઊંચાઈ વધવા લાગે છે. નંબર નવ, સવારે ઉઠતાની સાથે જ વાળમાં કાંસકો ફેરવવાથી તમારા વાળ મજબૂત થાય છે. નંબર દસ, ગોળનું સેવન કરવાથી શુગરની સમસ્યા થતી નથી. નંબર અગિયાર, દરરોજ આદુનો એક નાનો ટુકડો ચાવવાથી જલ્દી બીમારી થતી નથી. નંબર બાર, રોજ ડુંગળી ખાવાથી શરીરમાં તાજું લોહી બને છે. નંબર તેર, જો તમારા હોઠ કાળા થઈ ગયા હોય તો રાત્રે સૂતા પહેલા હોઠ પર દહીંની મલાઈ લગાવો, તેનાથી તમારા હોઠ લાલ અને મુલાયમ બનશે. નંબર ચૌદ, રોજ બોરનું સેવન કરવાથી પેટના અનેક રોગો દૂર થાય છે. નંબર પંદર, રોજ સવારે તાજા ટમેટા ખાવાથી વાળ જલ્દી સફેદ થતા નથી. નંબર સોળ, નાસ્તામાં એલચી ખાવાથી શ્વાસની તકલીફ મટે છે. નંબર સત્તર, કાનમાં મેલ જમા થવાથી ખંજવાળ આવે છે, તેનાથી છુટકારો મેળવવા માટે રાત્રે સૂતા પહેલા સરસવના તેલના બેથી ત્રણ ટીપા નાખો. આમ કરવાથી કાનમાં જમા થયેલ મેલ સવાર સુધીમાં બહાર આવી જશે. નંબર અઢાર, જામફળના સેવનથી હતાશામાં ઘટાડો થાય છે. નંબર ઓગણીસ, સૂતા પહેલા નવશેકું પાણી પીવાથી કિડની સાફ રહે છે. નંબર વીસ, વધુ પડતું ઠંડુ પાણી પીવાથી ચહેરા પર કરચલીઓ પડવા લાગે છે. તો મારા વહાલા દર્શક મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરજો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.